નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપેલી છે ટેટ ટાટ પ્રતિની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, જે 1થી 5 અને 6થી 8ની ભરતીની ફોર્મ ભરાયા છે એની તમામ વિગતો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. એ તમામ કદાચ ડીએમ મળી જ ગઈ હશે, ન મળી હોય તો એના માટે આ વિડીયો બનાવું છું, જેથી કરીને દરેક માહિતી દરેક લોકો સુધી આ માહિતી પહોંચે. મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ ગાંધીનગર અંતર્ગત વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8ની ગુજરાતી માધ્યમની વર્ષ 2024-25ના જિલ્લાવાર જે સ્વીકાર કેન્દ્રો હતા એ સ્વીકાર કેન્દ્રોથી આવેલી ફોર્મની વિગતો જિલ્લા વાઇઝ, વિષય વાઇઝ અને ધોરણ વાઇઝ પણ અહીંયા તમને દેખવા મળે છે. જોઈએ પહેલાં જ કે અમદાવાદની અંદર ગણિત વિજ્ઞાનમાં 777, ગુજરાતી માં 268, હિન્દીમાં 111, અંગ્રેજીમાં 486, સંસ્કૃતમાં 126, સામાજિક વિજ્ઞાનમાં 1244, 1થી 5માં 621 અને કુલ 3633 ફોર્મ અમદાવાદ જિલ્લાની અંદર ભરાયા છે. એ જ રીતે વડોદરામાં જોઈએ તો ફટાફટ મિત્રો બોલી જાઉં છું, 396, ગુજરાતીમાં 108, હિન્દીમાં 47, અંગ્રેજીમાં 182, સંસ્કૃતમાં 32, સામાજિક વિજ્ઞાનમાં 359 અને 1થી 5માં 242, કુલ 1366 વડોદરામાં ફોર્મ ભરાણા છે. રાજકોટની અંદર કહીએ તો ગણિત વિજ્ઞાનની અંદર 888, ગુજરાતીની અંદર 114 અને હિન્દીમાં 90, અંગ્રેજીમાં 259, સંસ્કૃતમાં 125, સામાજિક વિજ્ઞાનમાં 980, 1થી 5માં 338, કુલ 2794. સુરતની વાત કરીએ તો સુરતની અંદર 5000, સોરી, 561, ગણિત વિજ્ઞાનની અંદર, ગુજરાતીની અંદર 141, હિન્દીમાં 36, અંગ્રેજીમાં 225, સંસ્કૃતમાં 49, સામાજિક વિજ્ઞાનમાં 527, 1થી 5ની અંદર 282, કુલ 1821. ખેડા જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનની અંદર 362, ગુજરાતીમાં 179, હિન્દીમાં 40, અંગ્રેજીમાં 174, સંસ્કૃતમાં 52, સામાજિક વિજ્ઞાન 380 અને 1થી 5માં 308, એમ કુલ 1495 ફોર્મ ભરાણા છે. આણંદની અંદર વાત કરીએ તો ગણિત વિજ્ઞાનની અંદર 456, ગુજરાતીની અંદર 138. હવે મિત્રો સળંગ તમારે સમજી જવાનું, પહેલું ગણિત, બીજું ગુજરાતી, ત્રીજું હિન્દી, ચોથું અંગ્રેજી, પાંચમું સંસ્કૃત, છઠ્ઠું સામાજિક વિજ્ઞાન અને સાતમા નંબરે જે 1થી 5ના ફોર્મ અને છેલ્લે કુલ સંખ્યા. આણંદની અંદર વાત કરીએ તો 456, 138, 36, 231, 43, 365, 235, 1504 ટોટલ. પંચમહાલની વાત કરીએ તો 390, 120, 59, 224, 70, 452, 289, 1604. દાહોદની વાત કરીએ તો 350, 132, 99, 171, 46, 461, 336, 1595. સાબરકાંઠાની વાત કરીએ તો 1061, 254, 125, 331, 100, 638, 416, 2925. જુનાગઢની વાત કરીએ તો 750, 122, 84, 289, 106, 843, 348, 2542. પોરબંદરની વાત કરીએ તો 268, 80, 76, 131, 44, 411, 138, 1148. મહેસાણાની વાત કરીએ તો 1481, 320, 118, 432, 138, 896, 422, 3807. પાટણની વાત કરીએ તો 901, 234, 55, 317, 160, 887, 386, 2890. ભાવનગરની વાત કરીએ તો 894, 177, 105, 252, 84, 1291 અને 611, ટોટલ છે 3114. જામનગરની વાત કરીએ તો 309, 42, 46, 113, 44, 474, 146, 1174. અમરેલીની વાત કરીએ તો 376, 106, 56, 202, 68, 417, 202, કુલ 1427. કચ્છની વાત કરીએ તો 417, 109, 62, 244, 57, 624, 375, 1884. ભરૂચની વાત કરીએ તો 319, 67, 24, 134, 22, 263, 125 અને 954. નર્મદાની વાત કરીએ તો 182, 33, 29, 77, 15, 233, 47, 616. વલસાડની વાત કરીએ તો 606, 108, 26, 206, 58, 356, 210 અને 1570. નવસારીની વાત કરીએ તો 530, 97, 44, 195, 57, 436, 207, 1566. બનાસકાંઠાની વાત કરીએ તો 1375, 264, 75, 427, 125, 1031 અને 493, ટોટલ છે 3790. સુરેન્દ્રનગરની વાત કરીએ તો 654, 92, 80, 137, 65, 661, 252, 1941. ગાંધીનગરની વાત કરીએ તો 741, 174, 70, 324, 66, 668, 330 અને 2323. મિત્રો, થોડી પોસ્ટ ઝાંખી છે, પણ તમે જરા એને ટોટલ તમે એનું કરી શકો છો. તો એ જ રીતે તમામ જિલ્લાની અહીંયા તમને જગ્યાઓ દેખાઈ રહી છે મિત્રો. તો તમે ટોટલ અહીંયા કહીએ કુલ, તો પહેલી ગણિત વિજ્ઞાનની જે ફોર્મ ભરણા છે 19,010. એ જ રીતે ગુજરાતીના 4324. એ જ રીતે હિન્દીમાં 1926. એ જ રીતે અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજીની અંદર 7207. એ જ રીતે સંસ્કૃતની વાત કરીએ તો સંસ્કૃતની અંદર 2157 અને સૌથી વધારે વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનની અંદર ફોર્મ ભરાણા છે 16,823 અને 1થી 5ની વાત કરીએ તો 9172 ફોર્મ ભરાણા છે.
અને ટોટલ એનો સરવાળો અહીંયા આપેલો છે 62,000 જેવો. તો સમથિંગ આટલા ફોર્મ ઓલ ઓવર 1થી 5 અને 6થી 8 આ તમામના ફોર્મનું ટોટલ અહીં આપી દીધેલું છે. તો મિત્રો, આશા રાખીએ કે તમને માહિતી ન મળી હોય તો અમારી ચેનલ દ્વારા તમને તમામ ઉમેદવારોને પહોંચી હશે. તો આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે. જાઓ તો ધન્યવાદ.